નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ રવિવારે અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે નવા આધુનિક બસ સ્ટેશનનું લોકાર્પણ કરશે. આ અંગે વધુ માહિતી આપે છે અમારા પ્રતિનિધિ.
મુખ્યમંત્રી નવીન તૈયાર થયેલા આધુનિક આઇકોનિક બસ સ્પોટનું ઉદ્ઘાટન કરવાના છે. અહીં આરામદાયક બેઠક વ્યવસ્થા, ડિજિટલ માહિતી પ્રણાલી, સ્વચ્છ પાણીની વ્યવસ્થા તેમજ સુરક્ષા વ્યવસ્થાનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. આ સાથે જ વિવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજાનાર છે. આકાશવાણી માટે અંકિત ચૌહાણ, અરવલ્લી.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અદ્યતન ટેકનોલોજીવાળું ROV, Remotely Operated Vehicle Deep Tracker robot વસાવશે. આ ડીપ ટ્રેકર રોબોટ રાત્રિના સમયે નદીમાં રહેલો મૃતદેહ અથવા તો કોઈપણ ચીજવસ્તુને 200 ફૂટ ઊંડાઈમાંથી શોધી કાઢશે. અગ્નિશમન વિભાગ દ્વારા સાબરમતી નદીમાં ડીપ ટ્રેકરનું ટ્રાયલ કરવામાં આવ્યું છે. કોર્પોરેશન દ્વારા આવા 2થી 3 મશીન વસાવવાની યોજના છે. શહેરમાં સાબરમતી નદી તેમજ અનેક નાળા અને તળાવો આવેલા છે, જેમાં ઘણીવાર દુર્ઘટના બનતી હોય છે. ખાસ કરીને રાત્રિના સમયે દુર્ઘટના થાય ત્યારે મુશ્કેલીઓના કારણે કલાકોનો વિલંબ થતો હોય છે. આ સમસ્યાના ઉકેલ તરીકે આરઓવી ડીપ ટ્રેકર મશીન ખરીદવામાં આવશે. આ મશીનનો ઉપયોગ ભૂતકાળમાં રાજ્યમાં મોરબીના ઝૂલતા પુલ દુર્ઘટના સમયે કરવામાં આવ્યો હતો. તાજેતરમાં રાજકોટમાં થયેલી માર્ગ દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને શહેરી બસ સેવા તથા બીઆરટીએસ બસ સેવાના મોનિટરિંગ માટે Integrated Command and Control Centre ICCC ખાતે અલગથી કર્મચારીઓ નિયુક્ત કરીને શહેરમાં ચાલતી સિટી બસની સલામત રીતે અવરજવર થાય તેના પર દેખરેખ રાખવામાં આવશે. આ સેન્ટર દ્વારા શહેરમાં લગાવવામાં આવેલા તમામ કેમેરાનું લાઈવ સ્ટ્રીમિંગ અને મોનિટરિંગ થાય છે. આ સેન્ટર ખાતે પ્રતિ શિફ્ટ બે મળીને કુલ ચાર કર્મચારી મૂકવામાં આવશે. આ કર્મચારીઓ દ્વારા બસના ઓવરસ્પીડ, સ્ટોપ પર બસ ન ઊભી રાખવી, સિગ્નલ તોડવું, રોંગ સાઇડ ડ્રાઇવિંગ તેમજ બસ તેના ટાઈમટેબલ પ્રમાણે ચાલે છે કે નહીં તેનું મોનિટરિંગ કરશે. જો કોઈ વાહનનું નિયમ ઉલ્લંઘન કરશે તો તેની જાણ તાત્કાલિક બસ સંચાલક અને જનરલ મેનેજરને કરવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે. રાજકોટના નાગરિકોને સિટી બસ તેમજ બીઆરટીએસ બસ સેવા ઉપરાંત મહાનગરપાલિકાના કોઈપણ વાહન જોખમકારક રીતે અકસ્માત ન સર્જે તે માટે કોલ સેન્ટર નંબર 155 304 પર આ અંગેની ફરિયાદ નોંધાવી શકાશે એમ એક યાદીમાં જણાવાયું છે. વિશ્વ ધરોહર સ્થળ ધોળાવીરા અને લોથલ ખાતે હજારોની માત્રામાં મળેલી તે સમયની સામગ્રીનું ડિજિટાઇઝેશન થઈ ગયું છે, જેને ઓનલાઈન જોઈ શકાશે. ભારત સરકારે 2007માં રાષ્ટ્રીય સ્મારકો અને પ્રાચીન વસ્તુઓ પરનું અભિયાન શરૂ કર્યું હતું. અત્યાર સુધી 12,34,937 પ્રાચીન વસ્તુઓનું ડિજિટાઇઝેશન કરવામાં આવ્યું છે. ધોળાવીરામાંથી મળેલી 34,781 જેટલી પ્રાચીન સામગ્રીનું અને લોથલ મ્યુઝિયમની કુલ 718 વસ્તુઓનું ડિજિટાઇઝેશન કરાયું છે.
માતાજીના આરાધના પૂર્વ ગણાતા ચૈત્રી નવરાત્રિએ તીર્થસ્થાન પાવાગઢ ખાતે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા હતા. તારીખ 30 માર્ચથી 13 એપ્રિલ સુધી ચૈત્રી નવરાત્રિના પ્રથમ નોરતાથી લઈને ચૈત્રી પૂનમ સુધીના 15 દિવસ દરમિયાન એસટી વિભાગ દ્વારા વધારાની 60 એસટી બસ મારફતે 20,598 જેટલી ટ્રીપ દ્વારા કુલ 1,14,789 કિલોમીટરનું અંતર કાપવામાં આવ્યું હતું. 15 દિવસ દરમિયાન એસટી વિભાગને કુલ 1.5 કરોડ રૂપિયાની આવક થઈ હોવાની વિગતો એસટી વિભાગના સૂત્રો પાસેથી જાણવા મળી છે. અમરેલી જિલ્લા પોલીસ દળમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સાવરકુંડલાના એએસપી વલય વૈદ્ય વિવિધ ગાર્ડ પોઇન્ટ્સ પર સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન 14 પોલીસ કર્મચારીઓ ફરજ પર ગેરહાજર મળી આવતા તેમને બરતરફ કરવામાં આવ્યા છે. આ તમામ કર્મચારીઓએ સક્ષમ અધિકારીની મંજૂરી વગર મનસ્વી રીતે ગેરહાજર રહી ફરજ પ્રત્યે બેદરકારી દાખવી હતી. સસ્પેન્ડ થયેલા કર્મચારીઓમાં jail guard, treasury guard, EVM guard સહિતના કર્મચારીઓનો સમાવેશ થાય છે. મધ્ય ગુજરાત વીજ નિગમ લિમિટેડ એમજીવીસીએલ દ્વારા તાજેતરમાં શહેરાના 25થી વધુ ગામોમાં 21 ટીમ દ્વારા વીજ તપાસ ઝુંબેશ દરમિયાન 553 વીજ જોડાણ ચકાસવામાં આવ્યા હતા, જેમાંથી 80 જોડાણમાંથી 11,40,000 રૂપિયાની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી હતી. શહેરા 1 અને શહેરા 2 સબ ડિવિઝનના નાથુજીના મુવાડા, ખોડિયાર, બામરોલી, સુરેલી અને ખોજલવાસા એમ 5 ફીડરમાં આવતા 25થી વધુ ગામોમાં રહેણાંક મકાનો અને દુકાનોના વીજ જોડાણોની ચકાસણી કરવામાં આવી હતી. વીજ ચોરી કરનારા પાસેથી એમજીવીસીએલ દ્વારા દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત જિલ્લાના કામરેજના ગલતેશ્વર ખાતે તાપી નદીમાં 3 લોકોના ડૂબી જવાથી મૃત્યુ થયાના અહેવાલ છે. સુરત જિલ્લાના અમારા પ્રતિનિધિ લોપા તરબાર જણાવે છે કે એક મહિલા સહિત 2 પુરુષ નદીમાં ડૂબી ગયા હતા. અગ્નિશમન વિભાગની ટુકડીએ ત્રણેય મૃતદેહ તાપી નદીમાંથી બહાર કાઢ્યા હતા. સુરતના કતાર ગામથી 5 લોકો ગલતેશ્વર ખાતે નદીમાં નાહવા ગયા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.